દશામાની સાંડણીની આંખમાંથી ઘી પડે છે. આ ઘોર કળિયુગમાં પણ દશામાએ સાક્ષાત દર્શન આપે છે. વડોદરામાં આવેલો આ દશામાનો મઢ, જે વીસ થી પચીસ વર્ષ જૂનું આ મંદિર આવેલું છે, જ્યાં તમને દિવાસાના દસ દિવસ સાંડણીની આંખમાંથી ઘી પડતું જોવા મળી જશે. કહેવાનું દુઃખ દૂર કરે છે અને આ કળિયુગમાં પણ દશામાએ સાક્ષાત દર્શન આપે છે. અહીંયા તમને.
સીતાબેન, સીતાબેન, અમે vigyan jathaમાં કામ કરીએ છીએ, આખા ભારતમાં કામ કરીએ છીએ. તમે માતાજીનું પૂજન અર્ચન આરતી કરો, અમે અમે કરીએ છીએ, તમે કરો છો. દરેક વ્યક્તિને માનવાનો અધિકાર છે, તમને માનવાનો અધિકાર, અમને માનવાનો, અમે પણ માતાજીને એટલા જ માનીએ છીએ. અમે તમે આરતી કરો, અમે આરતી કરીએ, તમે કાયમી આરતી કરો, પૂજા કરો, બધું માણસો દર્શન કરવા આવે, બધી છૂટ છે. પણ સીતાબેન, જે ઘી નીકળવાની ઘટના છે ને, સાંભળજો, એ ઘી નીકળે, દૂધમાંથી છાશ થાય, છાશમાંથી માખણ થાય અને ઘી નીકળે. આટલી પ્રોસિજર થાય તો જ નીકળે, બાકી નીકળે નહીં. તો યાદ રાખજો, અમે તમને લઈ જાય છીએ, માતાજીને પૂજા કરો, બધું છૂટ છે. આ ખરો કંક કહેવાય, આ કંક બંધ કરજો. એટલા માટે હું આખા ભારતમાં કામ કરું છું, પાંત્રીસ વર્ષથી કામ કરું છું. કંકુ કાઢે બબે કિલો હમણાં પકડી બધાને પૂરું કર્યું છે. તો સમજી લેજો, કંકુ એમ ન નીકળે, કંકુ કાઢો, અંગ ઝડતી લઉં એટલે બધું નીકળે છે, સમજી લેજો. કોઈ પણ વ્યક્તિ તમે પૂજા કરો, આ તે એમાં ક્યાંય વાંધો નથી, પણ કંકુ કાઢો આ જમાનામાં ખોટું છે મારી બેન. ઘી કાઢો મારી બેન, આવા ઘી કાઢીને ભલે માણસો ભલે શ્રદ્ધાથી માને, એનો કોઈ વાંધો નથી, અમે શ્રદ્ધાળુ છીએ. આ કરીને માણસોને વહેમ નાખો, બ્રહ્મા નાખો, એ સદંતર ખોટું. આ કેવી રીતે કર્યું, કઈ રીતે રાતના નાખો છો, સવારના ચાર વાગે કેવી રીતે કરો છો, સમજી લેજો.
હવે હું સાહેબ, એમની ઈચ્છા હતી તો સુધી પડ્યું પછી.
અમે મિત્ર સારું,
નહીં ભાઈ, હા, એમની ઈચ્છા
એની ઈચ્છા ન હોય, આપણી ઈચ્છા પ્રમાણે થાય. આ બધું આપણી ઈચ્છા પ્રમાણે થાય, સમજી લેજો. એની ઈચ્છા પ્રમાણે નથી થતું.
હોય બાવીસ.
એની ઈચ્છા તો આખા જગતની અંદર બધાના દુઃખ કરી નાખે, આખા જગતના લોકોને જાતિભેદ કરી દે, લોકોને કોઈ ગરીબાઈ ન રહે, રોજગારી મળી જાય. ભારતને એવી જરૂર છે. ભારતને ઘીની જરૂર નથી, સમજી લેજો. આટલા એક આટલા ઘીથી કઈ આખું કલ્યાણ આ વિસ્તારનું કે આટલા દર્શન કરતા એનું કલ્યાણ નથી થવાનું. મારે એવું કલ્યાણ કરો માતાજી પાસે કે આખા જગતની અંદર કોઈથી કોઈ ભેદભાવ ન રહે, બધા ઊંચ નીચના ભેદભાવ દૂર થઈ જાય. એવો ચમત્કારની અમે રાહ જોઈને બેઠા છીએ. મહેરબાની કરીને આ તમે જે કર્યું છે એ ખોટું કર્યું છે. લોકોને પૂજા કરો, બધું કરો, તમને આરતી કરો, તમને તમને શરીરમાં આવે કરો તો એ કરો, એ ના નથી, પણ આ વસ્તુ મારો ભાઈ સંપૂર્ણ ખોટી છે, ખોટી છે, ખોટી છે, સમજી લેજો. સંપૂર્ણ તમે બોલશો, અમે જાતા છે, આ બધું સાબિત કરી દઈએ છીએ. કોઈ પણ જગ્યાએ, તમે નહીં, કોઈ પણ જગ્યાએ સાબિત કરી, આખા ભારતમાં, વિદેશ પણ જાય છે, બંધ કરાવી છે. એટલા માટે આ રહેવા દો તમે, બાકી પૂજા કરો બધું, આ એક આવું કરો મારી બેન, તમે પરચા રહેવા દો, બાકી બધું કરો
સાહેબ, પરચા પરચા મને ગમતા નહીં, એ નહીં, મેં તો બધા સેવકોને કહું છું, નહીં પરચા હું નહીં એ કરું.
તો એ એ સારી વાત છે. તમને તમને પરચા ન ગમતા હોય, આવું આવું થાળીથી તમને થાળીથી થાળીથી તમને શું તમને તમને કોઈ હોય, તમે જે કઈ થાળી કરો તો નહીં નહીં, આ બધું તરત જ તમારા લઈ લેવું જોઈએ.
અચ્છા, અમે સાહેબ પણ પરચા તો અમે નફરત છે પણ પહેલે
આ બધું શું કામ રાખ્યું?
માતાજી, બોલશો નહીં, જે કે સાંભળો ખાલી તમે.
તમે સાફ કરી નાખ્યું હોય તો, તમે નાખ્યું તો એટલા માટે લોકોને ખબર પડે કે આ નીકળે છે, તમે નીકળે છે ભગવાનની આસ્થા પ્રમાણે નાખે છે.
હવે તેમાં તો એમાં તો શું કરવાનું? પરચા એટલે કોઈનું ભલું તો થવાનું નહીં.
આરતી કરો ને, તમને દરરોજ કરો આરતી, આરતી કોણ ના પડે છે?
માતાજીની આરતી કરું, દરરોજ કરું, પણ કે અહીં તો
બરાબર ભાઈ, આ બેનના ને કે એના ઘરના પરિવારના કોઈ હોય એને લઈ લ્યો. અમારું કામ આટલું જ છે. તમારા પરચા બંધ કરી દો, તમારું ઘીનું ઢીંડક બંધ કરી દો.
હવે એમની ઈચ્છા તો બંધ કરે છે, બરાબર.
એ તો ઢીંડક ઢીંડક સિવાય કંઈ નથી, સમજી લેજો.
પરચાનું તો શું લે, પરચા તો કોઈનું ભલું થવાનું નહીં. પરચા
માત્ર ને માત્ર ઢીંડક jatha બોલે એટલે ઢીંડક, સમજી લેજો. જાથાને કોઈ અત્યારે પરચો બતાવે, એક સેકન્ડ માટે અટકાવી દે બોલતા, તો ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? હું અહીંયા આવ્યો, મને આવવા ન દે, ઈ પરચો કહેવાય. પરચો મને બોલતા મારા હાથમાંથી પડી જાય ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય?
ના થવું, એવું ના થવું.
પરચો એવું કહેવાય. હવે સામાન્ય પરચા, હવે ઘી થાળી પડી અને લોકોને બેન, મારી બેન દયા રાખો, લોકોની શ્રદ્ધાળુઓની દયા રાખો. તમે આ બધું બંધ કરી દો મારી બેન, તમે દયા રાખો. લોકો ગરીબ માણસો છે, દયા રાખો, માત્ર દયા રાખો તમે. અમે દયા રાખીએ છીએ, અમે અમે આખા ભારતને છોડવાનું કામ કરીએ છીએ. અમે કઈ લોકોને એક ભાઈ આ કોઈ કઈ જ્ઞાતિનો છે, અમે કોઈ દી અમારા જાતામાં અમે માણસની ઓળખાણ છે, અમે માણસ છીએ, કઈ છે, આ સિવાય અમારી કોઈ ઓળખાણ નથી. એમાં અમે તમે માતાજીના ભગત છો, અમે માતાજીના ભગત છીએ. આ બધું રહેવા દ્યો.
ખાંડણી ઘી પાડે ઓલરેડી એ તો શક્ય જ નથી. કંકુ તમારા હાથમાંથી કે પગોમાંથી ગરે એ શક્ય નથી.
હવે તો છે જ નહીં સાહેબ, તો કેટલા સમય
તમે આ રીતે ખોટી ખોટી લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવો છો.
એ નહીં.
તમે તમારા પતિ, બીજા કોણ કોણ ઇન્વોલ્વ છે આમાં?
એ તો કોઈ નહીં, અમારા પતિ તો કોઈ દાડ નહીં આ બધું પાડે.
તો બીજા કોણ માણસો છે આમાં?
બીજા કોઈ નહીં, સેવા ખાલી આપણે કરીએ, બાકી એવું કશું છે નહીં.
ગુનો દાખલ કરશું અમે. તમે આ રીતની નાટકબાજી અમે જોઈ લીધી એ દિવસે, પણ ઓલરેડી મને ખબર નથી કે હું તો ત્યાં જોતો જ નહીં. હવે કોણ કોણ માણસો છે એ કયો, કોણ કોણ માણસો છે આમાં સંડોવાયેલા?
સાહેબ ખાલી સેવા જ કરે છે, કોઈ એવું છે નહીં, બીજા કોઈ છે નહીં, હું જ છું.
કોણ કોણ સંડોવાયેલા છે? તમને અમે તમે એકલા જ છો અને તમારા પતિ?
હા, ખાલી એ કરે, એ તો એમનો તો ના, એ તો ખાલી એમ સેવા કરે
તમારા પતિ તો ખરા જ ને, કારણ કે એ તો તમારા જોડે જ હોય છે, જોડે ત્યાં જ છે, તો જોડે જ છે ને.
જોડે, પણ એ તો ઘરના હોય તો જોડે જ હોય ને.
જો બેન, અમને તમારા તરફ કે સાહેબને અમે તમે ધાર્મિકતા બાબતમાં અમને કોઈ વાંધો નથી, પૂજા કરો બસ બસ બસ.
ના ના, અમને દશામાં દેવી દેવી દેવતાઓ વિરુદ્ધમાં નથી. મેઇન તમારી જે ધતિંગ છે એના વિરુદ્ધની વાત છે.
જો બધું બંધ, ગમે
હા એમ.
માતાજી પ્રાર્થના કરી છે બસ.
વિશ્વાસ જોઈએ, ખાલી ભક્તિ જોઈએ અને લોકોને સજ્જા રાખીને જાય આરતી કરી.
આમથી કરી નાખો ઓલી બધું.
હેલો હેલો
ઊભા રહ્યો. સતીશ અહીં કર. હવે બેન.
પ્રાર્થના કરે ત્યારથી માતાજીની પ્રાર્થના કરી કે પરિચય માતાજીની આપે બસ.
માતાજીને પ્રાર્થના હું કરું કે એવા પરચા ના મળે અને એવા અને આ બધું ના હોવું જોઈએ, બંધ. પરચા નહીં જોઈએ મને, વિશ્વાસથી માની શકાય, પરચાથી ના માનાય.
હેલો. હા.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી vigyan jathaની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ દૂધ સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે vigyan jathaએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો vigyan jathaએ બારસો ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે. તેને vigyan jatha અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા jatha અપીલ કરે છે.